બોડેલી આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ વિકાસથી વંચિત એવા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાનું ઊંચાકલમ નર્મદા ગુજરાત વસાહતમાં જ્યાં છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી રહેતા ગ્રામજનોની વ્યથા. ગુજરાત રાજ્યનો વિકાસને માટે અમે અમારા ગામ ખેતી મૂકીને આવ્યા. ગુજરાતનો તો વિકાસ થયો છે, પણ અમારો વિકાસ તો અટક્યો હોત તો પણ ઠીક, પણ રૂંધાઈ રહ્યો છે. સૌના સાથ અને સૌના વિકાસવાળી સરકારમાં આઝાદીના અમૃત વર્ષ બાદ તો પીવાના પાણીની સગવડ થઈને એક વર્ષમાં છીનવાઈ ગઈ. લગભગ દસ દિવસથી પાણીના સમનું કનેક્શન નિગમ દ્વારા લાઇટ બિલ ન ભરવાને કારણે કાપીને મીટર લઈ જવામાં આવ્યું છે. ત્યારે પાડાના વાંકે પખાલી ને ડામ જેવો હાલ આજકાલ ઊંચાકલમ નર્મદા વસાહતના રહેવાસીઓનો થયો છે. હેડપંપમાંથી આવતા ખારા પાણી પીવા મજબૂર થયેલા ગ્રામવાસીઓ જણાવે છે કે જો બે દિવસમાં આ વાતનું નિકારણ નહીં આવે તો અમે અમારા ઢોર અને છોકરા લઈને જે તે અધિકારીની કચેરીએ જઈને ઢોર ઢાંખરને બાળકો સહિત જ્યાં સુધી આ વાતનો હલ ના આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
હમ.
મારું નામ વાસીબેન અંબુભાઈ, ઊંચા કલમ ગામ. અમારા ગામમાં પાણીની સુવિધા સો મહિનાથી ચાલુ હતું અને આ વાયર આવીને તોડી નાખી જતા. એટલે અમે ખેતી કામ કરવા જઈએ યા ઘરનું કરીએ કે વાછરડા ઢોરોનું પાણી પીવડાવીએ કરીએ? હું અમે તો મજૂરી કરી ખાઈએ છીએ, અમે તો ગરીબ માણસો છીએ. ખાલી પાણીની એકલી સુવિધા હતી એ પણ તોડી જતા.
શું નામ તમારું?
વાસીબેન.
પાંચ વાગે જેવા ઉઠે ત્યાં મજૂરી કરવા જવા, પાણી ભરવા હારું. તો પાણી ભરવા રહીએ કે અહીંયા અમે મજૂરી કરવા જઈએ? અમે તો રોજ મજૂરી કરવા વાળા.
એટલે અમને છે ને ઝેર જ ચડી જાય, પછી કાળો ચડે થોડો થોડો.
હા, છોરાને ઊંઘવાડવાનું, પછી ઢોરાને પીવડાવવાનું.
આવી સુવિધા કરી કેટલું બધું હાલે છે. આ મને તો કશું મળતું જ નહીં. આખો દિવસ મજૂરી કરે, હાજે બસો રૂપિયા આપે, પછી ઘરે થોડો કઈ દાળ ભાત બનાવીને ખવડાવી દેવાનું.
પાણી વેરો એવું લેવા વાળો આવે ને તો મારી નાખશો અમે.
પોણી હાણી ચાલતા હતું ને તો પાણી પણ બંધ કર્યું.
તેલના ભાવ બધાના ભાવ.
પહેલેથી પહેલેથી.
ગામનું નામ રાઠવા મમતાબેન ખુમાનસિંહ. મારું ગામ ઊંચા કલમ. અમે પાંત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ અમને કોઈ સરકારી સુવિધા કે કશું મળ્યું નહીં. પાણી બી ચાલુ કર્યું તો એક વર્ષ સારું આવ્યું પાણી, પાણી બી પીવાનું નહીં આવતું, ઢોરોનું અને વાપરવાનું એટલું આવે છે. અને આ અઠવાડિયુંથી કે પાણી લાઇટ અઠવાડિયું પંદર દિવસ થયા કે વાયર કાપીને લઈ ગયા. સરકાર આ બિલ ભરતા નહીં એટલે ચાલુ કોઈ કર્યું નહીં હજુ. અમે ઢોરોને પાણી કઈથી પીવડાવે? નહીં તો અમે પીવાનું તો હેડપંપથી લઈ આવે, પણ ઢોરોને પીવડાવવા માટે અમને બધું પાણી તો જોઈએ ને.
તો હવે ચાલુ કરે, બે દિવસમાં ચાલુ કરી આપે, નહીં તો અમે પછી સેવા સવદ સેવા સવદ અને બોડેલી જશું. બધા ઢોરણ બોર બધું છોકરાને એમને બધે લઈ જતા રહેશું. આ અમે મજૂરી કરવા જઈએ કે પાણી ભરવા જઈએ, બધું કઈ રીતે કરવાનું? અમને બધું પાણી ભરવાનું ટાઈમ નહીં કે આ છોકરા ખેતરમાં જવાનું કે પાણી ભરે, એવું થઈ ગયું.
ખેતરમાં કામ કરવાનું, અહીંયા કોતડામાં પાણી લેવા જવાનું એવું થાય. ટાંકી બંધ આવે તે શું કામ લાગે?
કેટલા વર્ષથી ટાંકીમાં પાણી આવતેલું?
પચાસ કોર હે એવા થઈ ગયા હે કે પચાસ વર હો.
એવું નહીં, આ આ ટાંકીમાં કેટલા વર્ષથી પાણી આવે એમ?
હા, ગઈ સાલથી જ કને.
ગઈ સાલથી આવે.
હા,
અને હા આ બધું બંધ થઈ ગયું પાછું, એવું ને?
બંધ જ થઈ જાય ને. હું
હા હા. અને મેં એમ કેમ તને કે આ પાણી ટાંકીનું તો પાણી ક્યાંથી લાવતેલા?
હા તે હેલું સરકારી એમની કાયમની હો હો હલાવી ન લાવે,
હેડપંપ હતો કે હેડપંપે હલાવીને લાવતેલા કે પાણી એમ? પણ તે તો ખારું પાણી આવતેલું ને.
ખારું જેવું આવે તેવું પીવું પડે. શું કરવાનું?
હવે હા સારું પાણી આવતું થયું તો પાછું બંધ થઈ ગયું, એવું કે?
બંધ થઈ ગયું.
હા હા. તા શું કરવા એમ?
શું કરે તમે જે કરે તે બધાને માન નાખવા તે બધાને માન નાખજો થોડાક.
હે હે એવું નહીં, પણ આ પાણી બંધ થઈ ગયું તો ઢોરોને સોરોને કકમ પાવા એમ?
એવું જ અમારું કહેવાનું કે
હું પણ હું કેવા કરે એમ?
શું કેવા કરે? આ પીએ હેલા ગળા લઈને આવ્યા
એવું નહીં, આજ આ જવાનિયા જવાનિયા તો ભલે આવે પાણી, પણ તાર જેવી ડાહલીઓ કઈ જાય એમ?
મારે જેવી ડાહલી મરવાની જવું, પાણી નહીં મળે તે શું કરવાનું?
હે, પણ પાણી નહીં મળે તો કકમ કરવા એમ?
મરી જવું પડે.
એવું એટલે પાણી વગર મરી જવાનું એમ?
પણ પાણી નહીં હોય તો તમને તહર લાગે તો તમને નહીં મર પડે.
હા,
અમુક અમને
એટલે આ બિલ નહીં ભરીને તે અઘરું કરી દી ને એમ કે?
એવું જ હવે.
એવું છે એમ ને?
મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરિયાભાઈ, ગામ છે કુંડી ચાકલા, નર્મદા નવી વસાહત અને તાલુકો બોડેલી, જિલ્લો છોટેઉદેપુર. ને અમારે ગામમાં બહુ સમયથી સમસ્યા હતી, પણ પાણીની થોડીક વધારે સમયથી તે પાણી આવ્યું હતું તે પણ હમણે લગભગ અઠવાડિયે દસેક દિવસ થઈ ગયા, પાણીનું કનેક્શન જે મીટર હતું એ કાપી લઈ ગયા અને પાણીની બહુ મોટી સમસ્યા છે. એટલે પાણી ભરવા જવાનું કે બધું ખેતીનું કામ કરવાનું કે બધું બહુ બધું પ્રોબ્લેમ થાય છે. પણ શું કરવાનું, નિગમવાળાને કે તો નિગમવાળા કશું કરવું નહીં. એને ઠેઠ અમારું જૂનું ગામ બધાને કલ્યાણ, ગુજરાત કલ્યાણ થાય માટે અમારું જમીન, અમારા બાપ દાદાને બધું ત્યાં અમે છો મિલકત બધી છોડીને અહીં ગુજરાતમાં આવ્યા તો બધાને કલ્યાણ માટે, પણ અમારા આદિવાસીનું કલ્યાણ જ સરકાર નથી કરતી તો શું કરવાનું હવે? એટલે પેલું કહેવત જેવું છે કે પેલા ઘરના માણસો ગંડી ચાટે ને બહારના માણસો રોટી ખાય, એવું તમારે આદિવાસીનું બધું સમસ્યા કરીને છે એ લોકો. ને ગ્રામ પંચાયતનું કંઈ છે નહીં, ને વિકાસ બી કંઈ કશું કરતા નહીં. લાઇટોનો પ્રોબ્લેમ છે, ગામનો વિકાસ કંઈ કરતા નહીં, એટલે બધું થોડુંક સમસ્યા ગંભીર છે. અને કંઈક બી દાખલા કર કરાવવો હોય તો અને કંઈક પંચાયતનું કામ કરે તો બહુ મુશ્કેલી હાલાત પડે છે. એટલે કંઈક ને કંઈક સરકારને રજૂઆત બધી કરીએ છીએ કે સારું કામ કરે એના માટે. એટલે પહેલાં પેલું પાણીની સમસ્યા સોલ્વ કરવું જોઈએ, કારણ કે હમણાં બધું ઉનાળો ચાલુ થાય છે એટલે ઢોરોને પાણી પીવડાવવાનું, પાણી બધું પીવા માટે બધું લોકોને બહુ તકલીફ પડે છે.
Okay roll.
મારું નામ છે રાઠવા હુસનભાઈ દુરસિંહભાઈ. હું અત્યારે કુંડી ઊંચા કલમ ગુજરાત વસાહતમાં રહું છું. અત્યારે અમારી મેન પ્રોબ્લેમ એ છે કે પાણીની જ સુવિધા નથી. નિગમે અમને નિગમને અમે નિગમે અમને પાણીની સુવિધા આપી છે, તો સંપનો કૂવો આપ્યો છે અને એ બી તમે જોઈ શકો છો કે અડધો તૂટેલો એવો આડો પડેલો એવો. અત્યારે નિગમવાળા લાઇટ બિલ નહીં ભરતા, તો લાઇટ બિલ નહીં ભરતા એટલે એમજીવીસીએલ વાળા આવીને મીટર કાપી લઈ ગયા. એટલે પાણીનો અમારે અમારે તો ગમે ત્યાંથી અમે પાણી લઈ આવશું હેડપંપેથી પણ પણ અત્યારે અમને તો ઢોરોને પાણી પીવડાવવા તો પાણી જોઈશે કે નહીં? તો અમે અમારે જે અહીંનું હેન્ડલિંગ કરે છે એમને પૂછ્યું કે ભાઈ આવું ને આવું છે, મીટર તોડી જશે, તો કે એક બે દિવસમાં સોલ આવી જશે. પણ આજે અઠવાડિયું પંદર દિવસ થવા આવ્યા પણ કોઈ સોલ નહીં આવ્યો અને બે દિવસ આગળ તો મીટર બી તોડી લીધા. એટલે સરકાર બી કહે છે કે આપણો સબકા વિકાસ એવું કહે છે, બરાબર, પણ અત્યારે કોઈ વિકાસ થયેલો એવું નહીં દેખાતું અને કરે તો સારું. અને પંચાયત પંચાયતનું મોટર બી છે પણ એનું બી લાઈનમાં પાણી અમને નથી મળતું, એટલે એ બી જોઈ લે સરકાર વ્યવસ્થિત જોઈને અમારું બધું ચેક કરી લે તો સારું. ને સ્ટેટ લાઇનની બી અમારે પ્રોબ્લેમ છે, રાતે કંઈક બહાર નીકળવું હોય તો એની બી તકલીફ છે, તો બહાર તો કોઈ કોઈ લાઇટ નહીં આવીને એ બી એ પણ આવીને જોઈ જાય, એવું અમારે બધા ગામ લોકોને કેવું છે.